લાખણકા ગામેથી ગેરકાયદે રેતી ખનન કરતા એકમો પરથી 25 લાખ કરતા વધુનો મુદ્દામાલ કબજે કરતી ખાણ ખનીજ વિભાગ ટીમ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાબેના લાખણકા ગામની સીમમાં ગેરકાયદે ધમધમતા ખનીજ ચોરીના અડ્ડાઓ પર ખાણ ખનીજ વિભાગે કામગીરી હાથ ધરતા ખનીજ ચોરો વાહનો, સાધનો જેસે the છોડી ફરાર થઈ જતા તંત્રએ 25 લાખ કરતા વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભાવનગર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા બાતમી આધારે કામગીરી હાથ ધરી ખનીજ ચોરો પર ત્રાટકી હતી. આ દરોડાને પગલે ખનીજ માફિયાઓ ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા, પરંતુ ટીમે લાખણકા ગામેથી પ્રકાશભાઈ ધરમશીભાઈ ડાભી, રહેવાસી મીઠી વીરડીને ત્યાંથી એક જેસીબી મશીન કિંમત રૂપિયા 10 લાખ, લાલજીભાઈ બટુકભાઈ બારૈયા, રહેવાસી લાખણકાને ત્યાંથી રેતીના ચારણા અને સામગ્રી અંદાજિત કિંમત રૂપિયા 2થી 3 લાખ, દિનેશભાઈ ધીરુભાઈ બારૈયા, રહેવાસી લાખણકાને ત્યાંથી રેતીના ચારણા અને સામગ્રી અંદાજિત કિંમત રૂપિયા 2થી 3 લાખ રૂપિયા તેમજ લાલજીભાઈ બટુકભાઈ બારૈયા, રહેવાસી લાખણકાને ત્યાંથી એક જેસીબી મશીન કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી સીલ કરી ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આવી જ રીતે લાખણકા ઘોઘા રોડ પર દિવસ રાત ચાલતા ગેરકાયદેસર રેતી પણો ભરેલા ટ્રેક્ટરો અને ડમ્પરો પણ ઘોઘા પોલીસ, ખાણ ખનીજ વિભાગ અને ઘોઘા મામલતદાર તંત્રને દેખાય અને તેઓને પણ ઝડપી કડક કાર્યવાહી હાથ ધરે તે પણ અત્યંત જરૂરી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.